સુરતમાં અતિભારે વરસાદના પગલે રાંદેર સિંગણપોર ક્રોઝવે વાહન વ્યવહાર માટે બંધ કરાયો. સુરત શહેરમાં આજે બપોર સુધીમાં નવ ઇંચ જેટલો વરસાદ વરસી ચૂક્યો છે, ત્યારે સુરત શહેર સહિત ઉપરવાસમાં ગઈકાલ રાતથી થઈ રહેલા અવિરત વરસાદને પગલે રાંદેર અને સિંગણપોરને જોડતો વિયરકમ કોઝવે હાલ વાહન વ્યવહાર માટે બંધ કરી દેવામાં આવ્યો છે. કોઝવેની ભયજનક સપાટી છ મીટર અને બપોરે બાર વાગે કોઝવેની સપાટી છ પોઈન્ટ બેતાલીસ મીટર નોંધાઈ છે. લોકોની અવરજવર ન થાય તે માટે પોલીસ બંદોબસ્ત ગોઠવી દેવાયો છે. ઉલ્લેખનીય છે કે સુરત શહેરમાં ભારે વરસાદને પગલે ઠેર ઠેર પાણી ભરાયાના દ્રશ્યો સામે આવ્યા છે. શહેરમાં સતત વરસાદને કારણે એસએમસી કમિશનર શાલિની અગ્રવાલ દ્વારા આઈસીસી ખાતેથી સતત મોનિટરિંગ કરાઈ રહ્યું છે, તેમજ સંબંધિત અધિકારીઓને તાત્કાલિક પગલાં લેવા માટે જરૂરી સૂચનાઓ આપવામાં આવી રહી છે. કેમેરામેન સેનિલ વિરાણી સાથે વિશાલ છેઠા, Manav Prabha News, સુરત.
અમારા વિડિયોની નવી નવી અપડેટ મેળવવા માટે સબસ્ક્રાઇબ કરો Manav Prabha News ચેનલને, બેલ આઇકન ક્લિક કરો લેટેસ્ટ વીડિયો સૌથી પહેલા મેળવવા માટે.